Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત ગોન્ઝાલો ગાર્સિયાનું પર્વ ઉજવે છે. સંત માર્કકૃત શુભ સંદેશના સાતમા અધ્યાયના વચનો 14થી 23માં પ્રભુ ઈસુ આહારને શુદ્ધ અને અશુદ્ધ ગણવા સંબંધે સમજ આપે છે. સાંભળીએ.
પછી લોકોને ફરી પોતાની પાસે બોલાવીને તેમણે કહ્યું,
તમે બધા મારી વાત સાંભળો અને સમજમાં ઉતારો. બહારની કોઈ પણ વસ્તુ માણસની અંદર જઈને તેને અભડાવી શકતી નથી, પણ માણસમાંથી જે બહાર આવે છે તે તેને અભડાવે છે. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે.
ઈસુ લોકોને છોડીને ઘરમાં ગયા એટલે શિષ્યોએ તેમને એ અવળવાણી વિશે પૂછ્યું. તેમણે કહ્યું,
ત્યારે તમારી પણ સમજ આટલી જ કે? તમે એટલું નથી સમજતા કે બહારથી જે કંઈ માણસની અંદર જાય છે તેનાથી તે અભડાતો નથી, કારણ એ તેના હૃદયમાં જતું નથી, પણ તેના પેટમાં જાય છે અને ત્યાંથી મળરૂપે બહાર નીકળી જાય છે.
આમ તેમણે બધા જ આહારને શુદ્ધ ઠરાવ્યા. વળી તેમણે કહ્યું,
માણસમાંથી જે બહાર આવે છે તે જ તેને અભડાવે છે, કારણ અંદરથી એટલે કે માણસના હૃદયમાંથી ખોટી દાનત, લંપટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસિતા, ઈર્ષા, પરનિંદા, ઘમંડ અને જડતા જન્મે છે. એ બધા દૂષણો અંદરથી આવે છે અને તે જ માણસને અભડાવે છે.
Sneh na Spandan, Spandan.
ઇસરાયેલી સમાજમાં કેટલાક આહારને શુદ્ધ અને કેટલાક આહારને અશુદ્ધ માનવામાં આવે છે. આહાર પ્રત્યે ગમો અને અણગમો જુદી વાત છે. ઈસુ આહારને શુદ્ધ અને અશુદ્ધ ગણવા સંબંધે સમજ આપે છે. ઇસરાયેલી સમાજ અમુક આહારને અશુદ્ધ માનતો, કારણ એ આહાર માનવને અશુદ્ધ બનાવે છે. ઈસુ સમજાવે છે કે બહારથી માનવના શરીરમાં જતો કોઈ પણ આહાર માનવને અશુદ્ધ ન બનાવી શકે, કારણ એ ખોરાક પેટમાં જાય છે અને પેટમાંથી મળ રૂપે બહાર નીકળી જાય છે. ઇસરાયેલી સમાજ તો એમ માનતો કે આ ભાઈએ અશુદ્ધ ખોરાક ખાધો એટલે એ ભાઈ અશુદ્ધ થઈ ગયો. ઈસુ આગળ સમજાવે છે કે માનવને અશુદ્ધ કરનાર માનવીની અંદર જતો ખોરાક નથી, પણ માનવની અંદરથી જે બહાર આવે છે તે માનવને અશુદ્ધ બનાવે છે. માનવની અંદરથી એટલે કે માનવના હૃદયમાંથી, માનવના હૃદયમાં કે અંતરમાં અશુદ્ધ બાબતો જન્મ લે છે.
ઈસુ એ અશુદ્ધ બાબતોની એક યાદી આપે છે. જે હૈયામાં હોય એ હોઠે આવી જ જાય. હોઠે આવવું એટલે કે કાર્યોમાં વ્યક્ત થવું. જો મારા અંતરમાં મારા સમોવડિયા પ્રત્યે ઈર્ષ્યા છે તો પછી એને સામેથી આવતો જોતાં હું રસ્તો બદલી નાખીશ. એ ભાઈની કોઈક પ્રશંસા કરતું હશે તો એ કોઈકને હું અફવાની જાળમાં લપેટીશ. અંતરમાં બદલો લેવાની ભાવના જન્મે એટલે વધારાના બિનજરૂરી 2-5 શબ્દો બોલીને હું બદલો લઈશ. એ બદલો લેવાનું કાર્ય મને અશુદ્ધ બનાવે છે. ઇસરાયેલી સમાજના બાહ્યાચારને ઈસુ પડકારતા બાહ્ય વસ્તુઓ માનવને અશુદ્ધ કરે છે એ સમજ પણ ઠુકરાવે છે. ઇસરાયેલી સમાજ કેટલાક પ્રાણીઓ અને પંખીઓને શુદ્ધ અથવા અશુદ્ધ માને છે. ઈસુના સ્વર્ગારોહણ પછી ઈસુના શિષ્ય પિતરને આ શુદ્ધ પ્રાણીઓ અને અશુદ્ધ પ્રાણીઓની સમજમાંથી બહાર આવવા પ્રભુનું આમંત્રણ મળે છે. પિતરને પછી સમજાય છે કે ઇસરાયેલી સમાજ અન્ય સમાજને અશુદ્ધ માનતો હતો, એ રોમન સમાજમાં પિતરે શુભ સંદેશ પ્રસારાર્થે જવાનું છે. એટલે પિતરે શુદ્ધ માનવો અને અશુદ્ધ માનવોના વાડામાંથી બહાર આવવું પડે છે.
મારો એક જ સહારો, મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારા મનમાં હૃદયમાં વસે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું ક્યાં? મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ.
મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. તારા આશીષનો, તારા આશીષનો ઇંતજાર છે ઓ પ્રભુ. તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું ઓ પ્રભુ. તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારા પાપોના સાગરની સીમા છે ક્યાં? તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. મારા પાપોના સાગરની સીમા છે ક્યાં? તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. પાપ તણા ઝેરને, પાપ તણા ઝેર અમૃત બનાવે પ્રભુ. તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ. તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં?
તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ. તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ, તારા પ્રેમની. તારા પ્રેમની તરસ છીપે ના પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં?